સુરત મહાનગરપાલિકા દ્વારા કતારગામ વસ્તા દેવડી કોમ્યુનિટી હોલ અને પાર્ટી પ્લોટ ખાતે ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરાયું હતું. સાંસદ અને મેયર સહિતનાઓ હાજર રહ્યા હતા. સુરત મહાનગરપાલિકા દ્વારા સુરતના સાંસદ મુકેશ પટેલ અને મેયર દક્ષેશ માવાણીની ઉપસ્થિતિમાં ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરાયું હતું. રાજ્યના મંત્રી, ધારાસભ્ય, અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા. છેવાડાના માનવી સુધી gujarat સરકારની કલ્યાણ યોજનાનો લાભ હાથોહાથ પહોંચાડવાનું કામ મનપા દ્વારા કરાયું હતું.
ગરીબના કલ્યાણના સંકલ્પને સિદ્ધ કરવાના આજના મહાયજ્ઞમાં હું gujaratના પૂર્વ મુખ્યમંત્રી તેમજ દેશના અત્યારના લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ modi સાહેબના પથદર્શક શબ્દોના આપને નવીન ઉર્જાને દિશા આપે છે. modi સાહેબ કહે છે, માના કી અંધેરા ઘના હૈ, માના કી અંધેરા ઘના હૈ, પરંતુ દીપ જલાના કહા મના હૈ. આજના કાર્યક્રમમાં ગરીબોના ઘરનો દીવો પ્રગટાવવાનો આજે નિરંતર પરંપરા છે એ આજે જાળવી રાખીએ છીએ. ભારતના સુવર્ણયુગ માટે શિક્ષકનો દીવો પ્રગટાવવો હોય, સ્વસ્થ ભારતના નિર્માણ માટે આરોગ્યનો દીવો પ્રગટાવવાનો હોય, દિવ્યાંગોને આત્મનિર્ભર બનાવવા માટે દીવો પ્રગટાવવાનો હોય, આમ આત્મનિર્ભર ભારતના સંકલ્પને સિદ્ધ કરવા માટેનો પણ દીવો પ્રગટાવવાનો હોય. આવો આજે આપણે સૌ સાથે મળીને સુરતમાંથી ગરીબીને પરાસ્ત કરીએ. આપણા સુરતમાંથી ગરીબી, અશિક્ષા, બીમારી આ બધાને વિદાય કરીને વિકસિત ભારતના સંકલ્પને સિદ્ધ કરવા તરફ આગળ વધીએ.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.